જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, આપણે ઘણીવાર માર્કેટિંગ યાર્ડમાંથી આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. આજે ખેડૂતના ખેતરથી વિડીયો બનાવી છે. શું કામ વિડીયો બનાવી છે? કારણ કે જે લોકો મોટી મોટી વાતો કરે છે અને સોશિયલ મીડિયામાં રચાપચા રહે છે એને ખબર છે કે ખેડૂતોનો જસ લેવો હોય ત્યારે એ મોર હોય છે, એટલે કે આગળ હોય છે. હવે જસ લેવાનો વારો છે. આ મારી પાછળ જે દાડમનો બગીચો છે ને મિત્રો, આ એક છોડ પાછળ મહેનત કેટલા વર્ષની હોય, આશરે ત્રણથી ચાર વર્ષે આ છોડ તૈયાર થાય છે. એમાંય અત્યારે જે વર્ષમાં જ્યારે આ ઇથરાઇલ માર્યા પછીની જે સ્ટેજ આવે ને ત્યારે આ દાડમ અહીંયા સુધીના, એટલે કે દાડમ તૈયાર થવા સુધીની પ્રોસેસ છે ને એક છોડની, એ ખર્ચ એને જોવો જોઈએ. અને મારે તમને એટલા માટે કહેવું છે કે દાડમના ભાવ છે ને, દાડમે અત્યારે ખેડૂતને રાતા પાણીએ રોવરાવ્યા છે. આમ તો કહીએ ને તો બધી જ ઉપજોમાં ભાવ નથી, પરંતુ બાગાયતમાં મારે એટલા માટે કહેવું છે, યાર્ડના તો આપણે ઘણીવાર વિડીયો બનાવી છે. હવે જે છોડ તમે જોવો છો ને એ છોડને કટિંગ કરવાનીથી માંડીને, ઇથરાઇલ મારવાથી માંડીને, હાર્ડ કટિંગ કરવાથી માંડીને, દવા ડોઝ આપવાથી માંડીને, નિંદામણ નાશક છોડને બાંધવાથી માંડીને તમામ પ્રોસેસને જોવી જોઈએ કે આ કેટલા રૂપિયામાં તૈયાર થાય છે. હવે બીજી વાત સાથે મારે એ કરવી છે કે આ દાડમમાં દાડમ તૈયાર થઈ ગયા છે. હવે આ પાણીના ભાવે પ્રાઇવેટ મંડીવાળા લે છે, એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક અહીંના જે સત્તાધીશો છે કે રાજકીય નેતાઓ છે કે એનો ભાગ નથી ને એમાં પાટલા બારણે. બીજું કે જો તમારો ભાગ ન હોય તો તમે સામે કેમ નથી આવતા અને તમે સરકારમાં બેઠા છો? તમારે ખેડૂતના હિતની વાત કરવી જોઈએ. અથવા મેં કીધું એમ, જો કપાસ અને મગફળી કે એવા ટેકાના ભાવે લેવાતા હોય તો દાડમ પણ ટેકાના ભાવે લેવા જોઈએ. અને જ્યારે પણ સરકારને જરૂર પડે ત્યારે, આમ તો સરકાર આપણો દેશ છે ને એ ખેતી પ્રધાન દેશ છે ને ખેડૂતો છે ને, આપણે કહીએ છીએ કે ખેડૂતો જગતનો તાત છે. એટલે મારે એટલા માટે આ વિડીયો બનાવવાની જરૂર પડી કે જગતના તાતને હવે તમારી જરૂર છે. આ દાડમ મિત્રો છે ને, જે દાડમ તમે જોઈ રહ્યા છો એ દાડમ અહીંયાથી, એટલે કે આપણા હળવદ તાલુકામાંથી, અન્ય તાલુકામાંથી, ગુજરાત રાજ્યમાંથી દેશના સીમાડાઓ બહાર એક્સપર્ટ થાય છે. અને આપણા ધારાસભ્યો અવારનવાર એક્સપર્ટ બિઝનેસના મોટા નિષ્ણાંત છે, એટલે કેવો માલ આયાત કરવો, કેવો માલ નિકાસ કરવો એમને બહુ સૂઝબૂઝ છે. હમણાં જ મેં એક સોશિયલ મીડિયાના ઇન્ટરવ્યૂમાં એમને જોયું હતું અને મેં સાંભળ્યું હતું ને વિડીયો પણ છે, તમે લોકો પણ જોયું હશે કે એક ગામમાંથી એકસો ને વીસ કરોડના દાડમ થયા. સારી બાબત છે, આનંદની બાબત છે અને થયાય છે, આપણે એનો ના નથી, થયા હશે. હવે અત્યારે એ ગામમાં કેટલા કરોડના દાડમ થયા છે ને એનો જરાક આંકડો મેળવી લેવો જોઈએ, કારણ કે જે ગત સિઝનમાં એકસો ને વીસ કરોડના દાડમ વર્ષે થયા હોય તો આ વખતે તો કદાચ હું માનું ત્યાં સુધી એકસો ત્રીસ કરોડ, એકસો પચાસ કરોડના થવા જોઈએ ને, પરંતુ એ નથી જ પોસિબલ, કારણ કે અત્યારે ભાવ નથી. આ ભાવ નથી એટલા માટે કે આ દાડમ જે તમે મિત્રો જોવો છો ને, આ દાડમ જે આ ક્વોલિટીમાં તૈયાર છે, આને અત્યારે પ્રાઇવેટ મંડીવાળા દસ રૂપિયાથી નીચે કિલો લે છે, દસ રૂપિયાથી નીચે કિલો. હવે આ એક છોડને ખાલી મજૂરી જોઈએ ને તો આ છોડની મજૂરી ને બધું જ છોડ તૈયાર કરવામાં ત્રણસો રૂપિયાનો ખર્ચો છે.
ત્રણસોથી ચારસો રૂપિયા જેવી જેની માવજત, કોઈ છોડ નાનો હોય કોઈ મોટો હોય. હવે આ છોડમાં અત્યારે દાડમ ઉતારીએ ને મિત્રો તો પંદરથી વીસ કિલો એવરેજ નીકળતા હોય છે, કોઈને પચાસ કિલો નીકળે, ચાલીસ કિલો, ત્રીસ કિલો, અને આ દોઢસો રૂપિયાનો છોડ તૈયાર થાય તો ખેડૂત જે ચારસો રૂપિયા ખર્ચ્યા છે આ એક છોડ માટે થઈને મિત્રો, એને દોઢસો રૂપિયામાં કેમ પોસાય? એક છોડે અઢીસો રૂપિયા ગુમાવવાના, સાથે જ એની પોતાની મહેનત, જમીનના જે કંઈ હોય પિયતના ભાવ હોય, લાઇટ બિલો હોય, આ બધું તો હજી હું ગણતો જ નથી મિત્રો. પોતે આજીવિકા માટે શું કરશે? આ દાડમમાંથી ખેડૂતના સપના હોય છે, એમના દીકરા દીકરી ભણે, એમના દીકરી દીકરીને પરણાવવાના હોય, સામાજિક કામ હોય, જવાબદારી હોય, છોકરાઓની જવાબદારી હોય, આર્થિક જવાબદારી હોય, ઘણી બધી એમના સપનાઓ હોય છે. અને આ સપના રોરાતા હોય ત્યારે આપણા ધારાસભ્ય મેદાનમાં આવવું જોઈએ, કારણ કે ખેડૂત હંમેશા એવો સામનો કરતો હોય છે. ખેડૂત કદાચ તેજી મંદી વચ્ચે કાંઈ પણ આવે પરિસ્થિતિ તો એ સામનો કરે જ છે, પરંતુ સરકાર પાસે એટલા માટે અપેક્ષા રાખતો હોય છે હંમેશા ખેડૂત કે કમસે કમ તમે આ દાડમ રહ્યા એમાં અત્યારે આપણે જોઈએ છીએ કે દેશના સીમાડાઓ બહાર જે ટેરિફના રેટ છે ને અત્યારે આમ છે ને તેમ છે ને એની મોટી મોટી વાતો આપણે ઘણી સાંભળી છે. અને આપણા મોટિવેશનલ સ્પીકર જેવા ધારાસભ્ય છે જે અવારનવાર આવા વિડીયો બનાવે છે અને આપે છે, ત્યારે મારે આ વિડીયોના માધ્યમ થકી એમને કહેવું છે કે આ દાડમને અત્યારે દસ રૂપિયામાં હળવદ માર્કેટ આજુબાજુ જે મંડીઓ છે પ્રાઇવેટ એમાં લેવાતા નથી. તો તમે એકવાર મને મને એમ ખ્યાલ છે કે હળવદ માર્કેટિંગ યાર્ડે આપણા જે એપીએમસી હળવદ છે, હળવદ માર્કેટિંગ યાર્ડ છે, એને પણ દાડમની લેવાની શરૂઆત કરી હતી થોડા સમય પહેલાં, પરંતુ એ સમયાંતરે બંધ થયું કે કેમ થયું શું થયું એમાં આપણે પડતા નથી. પરંતુ આ સમયે હળવદ માર્કેટિંગ યાર્ડે પણ આ દાડમો લેવા જોઈએ, કારણ કે એમને પણ આ બિઝનેસ સાથે જોડાયેલ છે, વેપારી સાથે જોડાયેલ છે. મારે એટલા માટે કહેવું છે કે જે મંડીઓમાં ખાનગી લેવાય છે એ દસથી વીસ રૂપિયાની વચ્ચે દાડમો અત્યારે એક કિલોના ભાવે લેવાય છે. તો આ એક કિલોના ભાવે લેવાતા દાડમ ખેડૂતના ઘરે જે પહોંચે છે ને મિત્રો, ત્યારે એને પર કેજી ત્રણ ત્રણ રૂપિયા જેટલું આશરે કમિશન લે છે, વાહન ભાડું જાય છે, દાડમ ઉતારવાનો ખર્ચો છે, તમામ ખર્ચ લે ને ખર્ચ તો પણ પોસાય એવું નથી મિત્રો. પરંતુ તેમ છતાં પણ ખેડૂતો આજે મેં કીધું એમ પ્રાઇવેટ મંડીવાળાની એવી મનમાની પણ છે કે એક દિવસ ખેતી આમ જોવે ને તો એક દિવસ ખેડૂતોએ દાડમ લાવવા અને બીજા દિવસે ન લાવવા, કારણ કે અતિશય ઉત્પાદન છે અને એ ઉત્પાદન સામે એ લોકોએ અત્યારે કારણ કે લાભ લેતા હોય ને એવું લાગે છે. ખેડૂત પાસે ઉત્પાદન હોય, કદાચ આ પંદર દી વીસ દી મહિનો દી માંડ હશે આ માલ, કદાચ આવનારા દિવસોમાં આ માલ હજી એકવાર ઉતારી લ્યો પછી છ મહિને થતો હોય, આઠ મહિને થતો હોય, નવ મહિને તૈયાર થતો હોય, પરંતુ અત્યારે સિઝનમાં જે પુષ્કળ પ્રમાણમાં આપણે હળવદને આજુબાજુના વિસ્તારમાં દાડમ થયા છે, આ દાડમો ખેડૂતને વેચવા છે, પરંતુ સલામતીના ક્યાંક ઘણીવાર એવું પણ બને છે, બહારના વેપારી બારોબાર આવી અને બાનું આપી અને ખેડૂતના દાડમો ખેતરમાં ખેતર રહે છે. બીજું, પ્રાઇવેટ મંડીઓ ઘણી બધી થઈ છે, જો પ્રાઇવેટ મંડીઓ વેચાતા લે છે તો કેવા ભાવે લે છે એ તમને ખબર છે. હું માનું છું કે ઓલ ઓવર બજાર નથી, પરંતુ જ્યારે ઓલ ઓવર બજાર ન હોય ને ત્યારે જ રાજકીય લોકોની જરૂર હોય, સરકારની જરૂર હોય, ખેડૂતોને જરૂર હોય. તો આપણા માન્ય ધારાસભ્યને મારી રિક્વેસ્ટ છે કે તમે એકવાર આ દાડમનો ભાવ વધારી લ્યો અને ખેડૂતને સમૃદ્ધ કરવાના પ્રયત્ન કરો, કારણ કે તમારી આગળ સૂઝબૂઝ છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટના બિઝનેસ તમે ધંધાઓ સાથે જોડાયેલા છો. તમે એમ કહેતા હતા કે દાડમ સમૃદ્ધ છે, બાગાયત સમૃદ્ધ છે, આ ખેતી સમૃદ્ધ છે, તો ખેડૂત ખરેખર આવી રીતે ન પીસાવો જોઈએ અને આનો કંઈક વૈકલ્પિક વ્યવસ્થા બને એટલા માટે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. ખેડૂતો રાતા પાણે રોઈ રહ્યા છે, ખેડૂતોએ પોતાના સપનાઓ વેરા છે, દિવસ રાત એક કરી છે અને પશુઓની રંજાડ હોય અને અનેક પરિસ્થિતિઓ વચ્ચે ટાઢ, તડકો, વરસાદ વેઠી અને આ માલ તૈયાર કર્યો છે. હવે આ માલ અત્યારે આપણે હોલસેલના ભાવે જોઈએ ને મિત્રો, એટલે એક કિલો સાત રૂપિયે પોસાય, આઠ રૂપિયે, દસ રૂપિયે, બાર રૂપિયે, પંદર રૂપિયે અને વીસ રૂપિયે. આ કેવી રીતે પોસાય? અને તેમ છતાં પણ ખેડૂતો મજબૂર છે વેચવા માટે. એટલા માટે તમે પણ ખેડૂત કોમેન્ટ બોક્સમાં જણાવજો કયા ગામથી છો, તમારી આજુબાજુ દાડમનો ભાવ શું છે. અત્યારે આ પર કિલો દાડમ છે ને મિત્રો, મેં કીધું એમ હળવદની આજુબાજુ જે પ્રાઇવેટ માર્કેટિંગ મંડીઓ છે એમાં અત્યારે આપણે જોઈએ તો લાઈનો લાગી છે વાહનોની અને સાથે જ આ દાડમ વેચવા ખેડૂત મજબૂર છે. ત્યારે તમામ ખેડૂત મિત્રો ઝડપથી આ વિડીયો શેર કરશો અને મેં કીધું એમ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવું ભૂલશો નહીં. આવા જ વિડીયો જોવા માટે હજુ સુધી તમે આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સૌથી પહેલાં એ કરો. તમામ ખેડૂત મિત્રોનો આભાર. જય જવાન, જય કિસાન.